નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર. શું તમને ખબર છે કે બે હજાર છવ્વીસનું વર્ષ સામાન્ય વર્ષ નહીં હોય? કારણ કે બે હજાર છવ્વીસમાં બાર નહીં પરંતુ તેર મહિના આવશે. હા મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ બે હજાર છવ્વીસમાં આવશે અધિક માસ, જેને પુરુષોત્તમ મહિનો પણ કહેવામાં આવે છે. આ અધિક માસ ક્યારે શરૂ થશે? કેમ આ મહિનો એટલો વિશેષ માનવામાં આવે છે? કેમ આ સમયમાં લગ્ન કે શુભ કાર્ય કરાતા નથી? અને ભગવાન વિષ્ણુ સાથે તેનો શું સંબંધ છે? આ બધું આજે આપણે આ વિડીયોમાં વિસ્તારથી સમજીશું, તો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આપણે અંગ્રેજી કેલેન્ડર મુજબ જાણીએ છીએ કે એક વર્ષમાં બાર મહિના હોય છે, પરંતુ હિન્દુ પંચાંગ સૂર્ય અને ચંદ્રની ગતિ પર આધારિત છે. હકીકતમાં એક ચંદ્ર વર્ષ અને એક સૂર્ય વર્ષ વચ્ચે લગભગ અગિયાર દિવસનો ફરક પડે છે. આ અગિયાર દિવસ દર વર્ષે ઉમેરાતા રહે છે અને લગભગ ત્રણ વર્ષમાં આ ફરક ત્રીસ દિવસ જેટલો થઈ જાય છે. આ ત્રીસ દિવસને સંતુલિત કરવા માટે હિન્દુ કેલેન્ડરમાં દર ત્રણ વર્ષે એક વધારાનો મહિનો ઉમેરવામાં આવે છે. આ વધારાના મહિનાને કહેવામાં આવે છે અધિક માસ, મલમાસ અથવા પુરુષોત્તમ મહિનો. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, અધિક માસ બે હજાર છવ્વીસમાં ક્યારે આવશે? પંચાંગ મુજબ સત્તર મે બે હજાર છવ્વીસના રોજ અધિક માસ શરૂ થશે અને પંદર જૂન બે હજાર છવ્વીસના રોજ સમાપ્ત થઈ જશે. કારણ કે આ અધિક માસ જેઠ મહિના દરમિયાન આવશે એટલે બે હજાર છવ્વીસમાં જેઠ મહિનો બે વાર આવશે, અથવા કહી શકાય કે જેઠ મહિનો બે મહિના સુધી ચાલશે. મિત્રો, અધિક માસને સામાન્ય મહિનો માનવો મોટી ભૂલ છે. હિન્દુ ધર્મમાં આ મહિનો તપ, દાન, ભક્તિ અને સાધનાનો મહિનો માનવામાં આવે છે. અધિક માસના પહેલા દિવસે ઉપવાસ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપવાસથી મનુષ્ય પોતાના પાપોથી મુક્તિ મેળવે છે. આ મહિને દાન, જપ, પૂજા, વ્રત, ગાયની સેવા આ બધું કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે જાણીએ એક ખૂબ જ રસપ્રદ અને ભાવનાત્મક પૌરાણિક કથા. એક સમય હતો જ્યારે આ મહિને મલમાસ કહેવામાં આવતો હતો અને તેને અશુભ માનવામાં આવતો હતો. આ મહિના દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું ન હતું. તેના અશુભ સ્વભાવને કારણે કોઈ દેવતા આ મહિના પર શાસન કરવા તૈયાર ન હતા. દુઃખી થઈને આ મહિનો ભગવાન વિષ્ણુ પાસે ગયો. ભગવાન વિષ્ણુએ દયા કરીને કહ્યું, આજથી તું પુરુષોત્તમ મહિનો તરીકે ઓળખાશે. ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું કે આ મહિને કરવામાં આવેલી ભક્તિ સામાન્ય દિવસોથી ઘણા એટલે કે ત્રણ ગણું વધુ પુણ્ય આપશે. એટલા માટે અધિક માસને પુરુષોત્તમ મહિનો કહેવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ તેના અધિપતિ છે. મિત્રો, જેમ કે ખરમાસમાં શુભ કાર્ય અટકાવવામાં આવે છે, તે જ રીતે અધિક માસમાં પણ લગ્ન, ગૃહ પ્રવેશ, નામકરણ, મુંડન, નવી શરૂઆત આ બધું કરવું અશુભ માનવામાં આવે છે. પરંતુ આ મહિનો શુભ કાર્યો માટે નહીં, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે છે. અધિક માસમાં આપણે લાભ મેળવવા એટલે કે શુભ શું કરવું જોઈએ? ભગવાન વિષ્ણુજીની પૂજા, શ્રીમદ ભાગવદ્ ગીતા પાઠ, વિષ્ણુ સહસ્ત્ર નામ, તુલસી પૂજન, ગાયની સેવા, ગરીબોને દાન, આ બધું કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, બે હજાર છવ્વીસનો અધિક માસ માત્ર એક વધારાનો મહિનો નથી, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે ભગવાનની ખાસ ભેટ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી હરિ. ધન્યવાદ.